બનાસકાંઠા પ્રભારી સચિવ શ્રી મોના ખંધારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સમીક્ષા બેઠક યોજાઈ બનાસકાંઠા જિલ્લાના માર્ગો બ્રિજો જાહેર સેવાઓની ઇમારતો ડેમો સહિતના મુદ્દાઓ અંગે ઊંડાણપૂર્વક સમીક્ષા કરતા પ્રભારી સચિવશ્રી પ્રભારી સચિવશ્રીએ સંબંધિત અધિકારી શ્રીઓ સાથે જિલ્લાના વિવિધ બ્રિજ તથા શાળાનું સ્થળ નિરીક્ષણ કરી જરૂરી સૂચન કર્યા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવશ્રીઓને જિલ્લા કક્ષાએ જઈ જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજરોજ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવશ્રી મોના ખંધારે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી સ્ત્રીઓ સાથે મહત્વના વિવિધ મુદ્દા પર વિસ્તારથી સમીક્ષા કરી હતી બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલ કામગીરીનો પ્રભારી સચિવશ્રીને ચિત્તાર આપ્યો હતો માર્ગો ઉપર વરસાદી સિઝન દરમિયાન થયેલ ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી સચિવશ્રીએ સમીક્ષા કરી હતી સચિવશ્રીએ શ્રીના દિશા નિર્દેશો મુજબ બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે સ્ટેટ હાઇવે પંચાયત હસ્તકના માર્ગો નગરપાલિકા હસ્તકના માર્ગો અને બ્રિજ સહિત જિલ્લામાં સ્થિત જાહેર સેવાઓની ઇમારતો શાળાઓ કોલેજ પાણીની ટાંકીઓ ડેમ તળાવો આંગણવાડીઓ ઓફિસ શોપિંગ સેન્ટર રોડ રસ્તા સ્વચ્છતા વગેરે બાબતે કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી હતી પ્રભારી સચિવ શ્રી અમલીકરણ અધિકારી શ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વાહન માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી તેમણે બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા બ્રિજોની હાલની સ્થિતિથી ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે સૂચનો કર્યા હતા તેમણે જર્જરિત મકાન અને ટાંકીઓને તાત્કાલિક ઉતારી લેવા તથા જરૂરી રિપેરિંગ મેન્ટેનન્સ તથા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તેવા આયોજન કરવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું રોડ અને બ્રિજ પર તેની ડિઝાઇન મુજબ જ વાહન વ્યવહાર પસાર થાય ઓવરબ્રિજ પર પાણી ન ભરાય શહેરના માર્ગો પર ભૂવા ન પડે તથા સ્વચ્છતા જળવાઈ રહે સહિતના મુદ્દા પર ચર્ચા કરી સમીક્ષા કરાઈ હતી પ્રભારી સચિવ શ્રીએ જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો આંગણવાડી કેન્દ્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પંચાયત ઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરી હતી જોખમી હોય તેવી તમામ બિલ્ડિંગ બંધ કરવા ને માળખાની સ્થિતિને વધુ સુદ્રઢ બનાવવા માટે તુરંત પગલાં લેવા સૂચનો આપ્યા હતા જિલ્લામાં નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો પ્રભારી સચિવ શ્રી કાણુદર પ્રાથમિક શાળા નંબર બે ખાતે સ્થળ વિઝિટ કરી વર્ગખંડો તથા મધ્યાહન ભોજન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું તેમણે અધિકારી શ્રીઓ સાથે પાલનપુર અમદાવાદ રેલવે ઓવરબ્રિજ આરટીઓ બ્રિજ તથા મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષરાજ મકવાણા નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા